પાલનપુર ધાન્વી ડેરી પ્રોડક્ટમાંથી લેવાયેલ ઘીનું સેમ્પલ સબસ્ટાન્ડર્ડ થયું. ફૂડ વિભાગ દ્વારા વેપારી સામે અધિક નિવાસી કલેક્ટરની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો. પાલનપુર ધાન્વી ડેરી પ્રોડક્ટમાંથી લેવાયેલ ઘીનું સેમ્પલ સબસ્ટાન્ડર્ડ થયું. ફૂડ વિભાગ દ્વારા વેપારી સામે અધિક નિવાસી કલેક્ટરની કોર્ટમાં કેસ દાખલ કરાયો. અમીરગઢમાં બે, વડગામ અને પાલનપુરમાંથી લેવાયેલ ઘીના એક એક સેમ્પલ ફેલ થયા છે. પાલનપુરમાં આવેલ ધાનવી પ્રોડક્ટમાંથી ફૂડ વિભાગ દ્વારા ગત નવેમ્બરમાં રોજ લૂઝ ઘીનું સેમ્પલ લેવાયું હતું ને જે નમૂનો પરીક્ષણમાં સબસ્ટાન્ડર્ડ થતા ફૂડ વિભાગ દ્વારા પેઢીના માલિક સામે અધિક નિવાસી કલેક્ટરની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો. તેમજ અમીરગઢમાં બે દુકાન અને પાલનપુર તથા વડગામની એક એક દુકાનમાંથી લેવાયેલ ઘીના નમૂના ફેલ થયા છે. બનાસકાંઠા જિલ્લામાં ફૂડ વિભાગ દ્વારા અખાદ્ય અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોનું વેચાણ રોકવાના માટે આવતા નવા ચેકિંગ હાથ ધરાઈને વિવિધ ખાદ્ય પદાર્થોના નમૂના લઈ તેનું પરીક્ષણ કરવામાં આવે છે. જેમાં ફૂડ વિભાગની ટીમે પાલનપુરમાં આવેલ ધાન્વી ડેરી પ્રોડક્ટમાંથી લૂઝ ઘીનું સેમ્પલ લઈ તેને પુના લેબોરેટરીમાં પરીક્ષણ અર્થે મોકલી આપવામાં આવ્યું હતું, જેનો રિપોર્ટ સબસ્ટાન્ડર્ડ આવતા ફૂડ વિભાગ દ્વારા પેઢીના વિરુદ્ધ પાલનપુર મદદનીશ અધિક કલેક્ટરની કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો અને ફૂડ વિભાગની ટીમ દ્વારા અમીરગઢમાં મલ્લેશ્વર કરિયાણામાંથી શીતલ પ્યોર ઘી અને ગજાનન જનરલ કરિયાણામાંથી રિધમ કાઉ ઘી, વડગામમાં તારા પીપરમિન્ટ પેકિંગમાંથી શ્રી અનમોલ ઘી અને પાલનપુરમાં ધાનવી એન્ટરપ્રાઇઝમાંથી શ્રી અનમોલ પ્યોર ઘીના નમૂના લેવાયા હતા, જે પણ સબસ્ટાન્ડર્ડ થતા વેપારીઓ સામે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.